યાર, ઓફિસ જવાનું મોડું થઈ ગયું. ઓફિસ જવાનું બહુ મોડું થઈ, 9:30 થઈ ગયા યાર. પાયલ, એ પાયલ, જલ્દી મારા કપડા કાઢે ફટાફટ, મારે મોડું થાય ઓફિસ જવાનું. હલે યાર, જલ્દી કપડા કાઢને મારા એટલે ફટાફટ. પેલું વ્હાઈટ પેન્ટ આલજે.
હા, પણ શાંતિ તો રાખો.
અરે શું શાંતિ રાખો યાર, 10, 9:30, 10, પણ 9:30 10, લે હાલ 10 વાગ્યા, ઓફિસ જવાનું લેટ થાય છે, તને ખબર ના પડે.
અત્યારમાં શાંતિ રાખવાની હોય, આખો દિવસ પછી બગડ્યો.
એક તો
પપ્પા, તેમ તમે આટલી ઉતાવળ કરો, તમને ઓફિસ જવાનું લેટ થાય છે.
બહુ મોડું થાય યાર ઓફિસ જવાનું. હા, મોડું યાર, એટલું મોડું થઈ જાય છે ને, વાત જવા દો. બે બેલ્ટ લાય જલ્દી ફટાફટ. યાર, બહુ મોડું થઈ ગયું છે. મારી બેગ અને ગાડીની ચાવી ફટાફટ કાઢતો જલ્દી જજી.
હા, કાઢ.
લે બેગ, ગાડીની ચાવી. ચલો મમ્મી પપ્પા, ચલો હું જઉં છું.
જઉં છું એમ નહીં, માતાજીને પગે લાગો, પપ્પાને એમને પગે લાગીને જાઓ.
અરે યાર, મોડું થઈ ગયું છે.
આવી ઉતાવળ ના કરશો, સવારમાં શાંતિ રાખવાની.
પપ્પા, જઉં છું, જય માતાજી. ચલો જય માતાજી. કાવ્યા, બધાને જય માતાજી.
પપ્પા, પપ્પા, મને નોટબુક માટે 20 રૂપિયા તો આપતા જાઓ.
અરે યાર, ક્યાં સવાર સવારમાં તું આવું બોલે કાવ્યા? એક તો હું જતો હોય ને તારે આવી નહીં ટોકવાનો. જા, નહીં મારી લે 20 રૂપિયા, જા.
ના પપ્પા, મને 20 રૂપિયા આપો.
ના પાડીને મેં તને કાવ્યા, હું જતો હોય ને ત્યારે તાર મને કોઈ દિવસ નહીં ટોકવાનો. જા તું યાર, નહીં 20 રૂપિયા.
દાદા, દાદા, પપ્પા મને 20 રૂપિયા આપી નહીં દેતા.
ચંદન, ઉભો રે, કાવ્યાને 20 રૂપિયા આપીને જા.
અરે પપ્પા, તમે તો સમજો, એ તો નાનું છોકરું, એને ક્યાં ખબર પડે? પણ તમે મને ટોકો જતી વખતે, એને મારો દિવસ બગાડ્યો સવાર સવારમાં.
શું કહ્યું? એને તારો દિવસ બગાડ્યો? એ એક 20 રૂપિયામાં તારો દિવસ બગડે છે ચંદન?
હા, એને મારો દિવસ બગાડ્યો સવાર સવારમાં.
પણ આટલો ગુસ્સો શા માટે કરો છો ને એ પણ પપ્પા સામે?
અરે યાર, તું બળતામાં ઘી ના અમને. તું જા, તું તારું કામ કર અને મને મારું કામ કરવા દે. જા તું, સવાર સવારમાં મગજમારી ના કરીશ.
અરે આ તું શું બોલે છે? તું ભાનમાં છે ચંદન?
અરે પપ્પા, હું બિલકુલ ભાનમાં છું. અને તમે શું આ બધી લપો લઈને બેઠા છો સવાર સવારમાં? એક 20 રૂપિયાની નાની એવી બાબતમાં તમે બોલો કેટલું બધું બોલો છો, પણ મને તો એ ખબર નહીં પડતી.
અરે પણ હું તને એ જ કહેવા માંગુ છું કે એક સામાન્ય 20 રૂપિયાની બાબતમાં તને તારા દિવસ બગડે છે.
હા પપ્પા, મને મારો દિવસ બગડે છે એ મને નથી ગમતું, બરાબર? અને એક આને કઈ ખબર પડતી નથી, વચ્ચે આવીને બોલવા માંડી છે.
અરે તું શું કહે છે ચંદન? એને ખબર નથી પડતી? એક 20 રૂપિયા જેવી સામાન્ય બાબતમાં તું આટલું મોટું સ્વરૂપ લઈને બેસી ગયો છું.
પણ પપ્પા, તમારે ક્યાં તમારે આ બધું આટલું બધું બોલવાની જરૂર છે?
નહીં સમજે તું, એક મારી સામાન્ય વાતને તું સમજી શકતો નથી ચંદન. આ એક કોમન સેન્સ છે.
અરે પપ્પા, અરે યાર, તમે લોકો ખરેખર ક્યાંની ક્યાં વાત લઈ જાઓ છો. અને મને એને જતી વખતે ટોકવાનું નહીં જરા પણ, બરાબર?
અરે ભાઈ, તું ચંદન, તું નાના બાળકથી તું ગેલો લાગુ છું, મને એવું લાગે છે. એક 20 રૂપિયા જેવી સામાન્ય બાબતમાં.
મને ચલો જવા દો અત્યારે, તમે ખાલી ખોટી યાર હવાર હવારમાં બધી વાતો કરો છો.
કાવ્યા, અહીંયા બેટા, જો સાંભળ ચંદન, હું તને કહું છું કે આ કાવ્યા દેવની દીધેલ દીકરી સમાન છે. આ મારી નમણી, નાજુક, ભલી ભોળી આવી રૂડી રૂપાળી દીકરીને એક 20 રૂપિયા જેવી સામાન્ય બાબતમાં તે આટલું મોટું રૌદ્ર સ્વરૂપ ધારણ કરી દીધું. પરમાત્મા એ ઘરે દીકરી આપે છે, પરમાત્મા એ ઘરે દીકરી આપે છે કે પરમાત્માને ખબર છે કે આ ઘરમાં આ દીકરીનું જતન થશે, એવા ઘરમાં આ દીકરીનો અવતરણ થાય છે. અને સાંભળ, હજી પણ કહું છું, દીકરીની વ્યાખ્યા સાંભળી લે. તો હજુ પણ તને કહું છું ચંદન કે દીકરી મારી મોગરાની મહેક છે, મારી ગુલાબની ભવ્યતા છે, મારી પરિજાતની દિવ્યતા છે. દીકરી મારો તુલસીનો ક્યારો છે. ચંદન, એક એક સાકર બિંદુ એકઠું થાય ત્યારે કાવ્ય જેવી રૂડી રૂપાળી દીકરી આપણા ઘરમાં અવતરે છે. અને આજ તું આ મારી દેવની દીધેલ દીકરી માટે એક 20 રૂપિયા જેવી સામાન્ય રકમ માટે તું આટલું મોટું સ્વરૂપ લઈ લીધું. દીકરી છે ને, જે ઘરમાં દીકરી કાવ્ય જેવી રૂડી રૂપાળી દીકરી અવતરે ને, એ ઘર મંદિર બની જાય છે. અને એ મંદિર પણ કેવું, એ સ્વર્ગ સમાનનું મંદિર બને છે. આવી દીકરીઓના રૂડા પ્રતાપે બને છે ચંદન. તો આ દીકરીનું જતન કર, આ દીકરીની લાગણી સમજ, આ દીકરીની પરિભાષા સમજ, જો તારામાં થોડું પણ હોય તો. ચંદન, તને શરમ આપવી જોઈએ, તને શરમ આપવી.
પપ્પા, કાવ્યા, મને માફ કરજો. હું કાવ્યાની પરિભાષા ના સમજી શક્યો અને હું એની ઉપર ગુસ્સે થયો, એ મારી ભૂલ છે. આજે તમે મારા સમજણના દ્વાર ખોલી નાખ્યા. પપ્પા, મને માફ કરજો. હું બહારનો ગુસ્સો અહીંયા ઘર ઉપર ઉતારતો હતો, એ પણ ખોટું જ કહેવાય. પપ્પા, મને માફ કરજો. કાવ્યા, આય બેટા, હવે હું તારી ઉપર કોઈ દિવસ ગુસ્સે નહીં થઉં બેટા. હા બેટા. હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ. કાવ્યના કલબલાટ બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે જેમ તમે જોયું, એક પારિવારિક વિડીયો અમે રજૂ કર્યો તમારી સમક્ષ, દીકરી વાલનો દરિયો. તો મિત્રો, વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને કરજો.
Subscribe કરજો.